છું આ પ્રોગ્રામમાં. ગાડી પડી છે હોન્ડા સિટી અને આપણે એમાં જઈશું, નજીક જ છે.
આઈ જો. હેડતા આવો, હેડતા આગળ.
ત્યાં લગ્ન કરવા. બનાસ ડેરીની અંદર બહુ સરસ આવી ભવ્ય રળિયામણી જગ્યા બનાવી છે. ખાસ લોન છે અને સુંદર બગીચો. જો અહીં બનાસ ડેરીની અંદર બહુ સરસ મેનેજમેન્ટ છે અને બહુ જોવા જેવું.
એવા જ ભવનજી ઠાકોર.
વિનયભાઈ ચૌધરી અને અમૃતભાઈ અને શૈલેષભાઈ, તમે પણ જોડાજો મનુભાઈ પરમારના સન્માન માટે.
રાતના લગભગ આઠ વાગ્યા છે. હવે પ્રોગ્રામ અમારો પત્યો. સરસ પ્રોગ્રામ હતો. નિવૃત્ત સૈનિકોનું પણ સન્માન કરવામાં આવ્યું અને નેશનલ લેવલે પ્લેયર જે રમ્યા હોય એ ખેલાડીઓનું પણ સન્માન કરવામાં આવ્યું.
નિવૃત્ત થયેલા.
સારો પ્રોગ્રામ હતો. ભારત વિકાસ પરિષદ દ્વારા અહીં જમવાનું પણ સાથે હતું. સરસ પ્રોગ્રામ હતો. પછી થોડો અહીં વોકિંગ પણ કરી લઈએ, કેમ? મજા આવી જગ્યા છે, વોકિંગ કરવાની મજા આવે એમ છે.
બરાબરનું દવાઈને વોકિંગ ચાલુ છે.
હા, જમવાની પણ મજા પડી ગઈ હો.
જમવાની મજા આવી ગઈ ને પછી દબાઈને જમ્યા છે એટલે એને ડાયજેસ્ટ કરવા માટે વોકિંગ જરૂરી છે ને.
હા હા. એ ये रही हमारी गाड़ी, देखो। तो अभी निकलते हैं।
ચાલો,
આ છે સુંદર નજારો, દેખો ભાઈ. હવે નીકળ્યા છીએ બનાસ ડેરીમાંથી.
બનાસ ડેરીનો પૂરેપૂરો નજારો ઉઠાવી અને
હા હા, સરસ પ્રોગ્રામ હતો, મજા આવી. અને
કર દો વાત. હવે હું નહીં બોલું વચ્ચે.
ચાલો, તો સરસ.
લે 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 લે, નજારો લઈ લે.
ચાલો ચાલો ચાલો. ઓ.